ખાસ એટલા માટે લાઈવ થઈ કે આગ માટે બહુ બધાના ફોન આવ્યા કે બેન શું તકલીફ છે? કાંઈ તકલીફ નથી, કાંઈ એટલે કાંઈ તકલીફ નથી, અમે બધા બરાબર જ છીએ, કોઈ પ્રોબ્લેમ છે નહીં. ચાલો બધા જોડાઈ જાય એટલે વાત કરીએ. આમાં કેમ? ચાલો દિલીપભાઈ આવી જાય પેલા, એટલે એને કોમેન્ટ આવી જાય એટલે ખબર પડે કે અવાજ જાય છે, બરાબર પહોંચે છે એમ. આશ્રમે કવિતાબેન આવી ગયા છે લંડનથી, એટલા માટે જ ખાસ વિડીયો લાઈવ કર્યું અને બધાને સમાચાર દેવા કે અહીંયા કાંઈ પ્રોબ્લેમ છે નહીં, કોઈ ચિંતા, આગમાં કોઈ પ્રોબ્લેમ નથી, અમને બરાબર જ છે. ખાલી રોડ ઉપર બધું કામ ચાલુ હોય એટલે બહાર નથી નીકળવાનું થોડીક વાર. બતા રહે અમદાવાદ સે Prayagraj. સાક્ષી ક્યાં? સાક્ષી ક્યાં? સાક્ષી
સાક્ષી આવી રહી.
તમે કેમ દેખાતા કેમ નથી કોઈ?
હાલે. આમાં કેમ તમે રોજ નથી દેખાતા?
દેખાતા નથી.
લાઈવ છે આ કે?
લાઈવ છે.
પણ દેખાતા જ નથી.
આ કેમ દેખાતું?
રિપીટ કરો, ફેરથી રિપીટ કરો, નીકળી જાવ બહાર. કા ઓલો ફોન લઈ લ્યો આશ્રમ આપ ઓફિસ નો.
હા, ભલે.
રિમૂવ થઈ જાવ પેલા બસ. ટિકિટ જ નથી મળતી. શું જામનગર થી કેટલા કિલોમીટર થાય જોઈ? રહેવાની જગ્યા તમારી રીતે ગોતીને આવો તો થાય. Kumbh Mela માં આગ લાગી છે, આગ લાગી છે, કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ કાંઈ કાંઈ કોઈ ને થયું નથી. ખાલી ટ્રેન સળગ્યા હતા, બધું બરાબર થઈ ગયું છે. કોઈ જાનહાની થઈ નથી, કોઈ એવો બનાવ નથી બન્યો કે કોઈને દુઃખ થાય એવું કાંઈ નથી થયું, એટલે ચિંતા ન કરતા. એને લાઈવમાં ફૂલનો હાર પહેરાવો ઉષાબેન.
લાઈવમાં ફૂલનો હાર પહેરાવો એમ કીધું. ફૂલનો હાર પહેરાવો લાઈવ.
મારા જો મારા બદલે આશ્રમ સંભાળવા આવી ગયા છે. Thank you Kavitaben.
Thank you M.
Alright.
સરપ્રાઈઝ આપી હો મને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છો? પહોંચી આવ્યા આરામથી?
બસ આરામથી આવી ગયા.
અચ્છા, બસ બસ સારા સારા સારા, સરસ.
તમે કેમ, તબિયત પાણી?
આનંદ થઈ ગયો, તમે આશ્રમ સંભાળવા આવી ગયા ને બહુ આનંદ થઈ ગયો.
હમ. મજા આવી ગઈ આજે બધાને જોઈને.
મને આનંદ થઈ ગયો, હવે ટેન્શન મુક્ત. હા, કે કોઈ આવી ગયું આશ્રમ સંભાળવા એમ, હવે ચિંતા મુક્ત થઈ ગઈ. છોકરીઓ મળ્યા ને મજા આવી.
પછી આવશું ને? હે.
પાણીપુરી બનાવી એમને આજે તમારા તરફથી.
હા, મેં કીધું તું, મેં તો આજે પાણીપુરી ખવડાવી.
કઈ વાંધો નહીં, સરસ લ્યો પહોંચી ગયા ને.
ભાવે ને બધાને.
બસ પહોંચી ગયા એટલે મને એમ થયું કે ના, મારા બદલે કોઈ ગયું સેવા કરવા.
આવું પડશે ને.
હા, એ જ છે ને, આવું જ પડે ને, ક્યાં વગર આવી જાય સાચું કેવાય. મને ગમ્યું, સરપ્રાઈઝ આપી મને કે ફોન કરો બપોરે, કે હું રસ્તામાં છું ત્યારે ખબર પડી. જો ખૂબ ખૂબ ધન્યવાદ એવું કે છે. સારું લ્યો, સરસ.
હમ.
બધી દીકરીઓને હવે કઈ ચિંતા નહીં. હવે એક મોટા મમ્મી આવી ગયા.
હમ. હે,
દીકરીઓને એક મોટા માં મળી ગયા, મોટી મમ્મી.
મજા આવે રી હે ને? જો મજા આવી ગઈ બધાને.
એટલે તો કહું મજા આવી ગઈ હવે. કવિતાબેન જય સ્વામિનારાયણ. શું ચાલે બીજું, શાંતિ?
આ તો ઘરના હોય, ઘરના.
ના ના, લે ઘરના નહીં, બધાનું સ્વાગત થાય, તમારું કેમ ન થાય? બધાનું થાય. શું ચાલે બીજું?
શું ચાલે? બસ જો મજામાં, તમે?
બસ મજામાં. કવિતાબેન, તમને બધા લાઈવમાં જય સ્વામિનારાયણ કે.
જય સ્વામિનારાયણ.
સરસ લ્યો.
ચાલો, બીજું શું કહો? તમારું એ કેવું ચાલે, બધું બરાબર?
કઈ નઈ, બધું બરાબર, કઈ ટેન્શન નથી.
હવે અહીંયા કને બધા બરાબર છે ને? એક વાર જય સ્વામિનારાયણ કે બધાને.
જય સ્વામિનારાયણ. કઈ વાંધો નહીં, ચાલો હવે તમે બધા આરામ જમો અને બધી દીકરીઓને મળો.
ભલે ભલે ભલે.
હા ભલે, ચાલો, જય સ્વામી. Thank you.
જય સ્વામિનારાયણ. ઓલા એમ thank you ના હોય.
<laughs> Bye bye, જય સ્વામિનારાયણ.
Okay, bye. જય સ્વામિનારાયણ.